નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉત્તર ગુજરાત રોહિત સમાજ સંસ્થા રાધનપુર દ્વારા એકસો તેત્રીસમી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી.
ઉત્તર ગુજરાત રોહિત સમાજ સંસ્થા રાધનપુર દ્વારા એકસો તેત્રીસમી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર મથકે ઉત્તર ગુજરાત રોહિત સમાજમાં તેજસ્વી તારલા સમૂહ લગ્ન, સમાજ જાગૃતિ ક્ષેત્રે વિશિષ્ટ પ્રવૃત્તિ ધરાવતી ઉત્તર ગુજરાત રોહિત સમાજ સંસ્થા રાધનપુર દ્વારા ભાડિયા ગામે શિક્ષણ સંકુલની જગ્યામાં ભારત રત્ન, વિશ્વ વિભૂતિ, ભારત દેશના બંધારણના ઘડવૈયા મહામહિમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે બાબા સાહેબની તસવીરે મહંત શ્રી કરસનદાસ બાપુ રાધનપુર, રણછોડભાઈ મકવાણા સંસ્થાના પ્રમુખ તથા સંસ્થાના તમામ હોદ્દેદાર, આજીવન સભ્યો, સમાજના યુવાનો અને અગ્રણી આગેવાનો સાથે મળી દીપ પ્રાગટ્ય, ફુલહાર કરી કેક કાપવામાં આવેલી હતી. આ પ્રસંગે પ્રમુખ શ્રી રણછોડભાઈએ સંસ્થાની પ્રવૃત્તિઓ અને ભવિષ્યના લક્ષ્યને ઉજાગર કરેલ હતો. સંસ્થાના અને સમાજના અગ્રણી શ્રી બાબુભાઈ મકવાણા, એન્જિનિયર સોમાભાઈ પરમાર, ગોવિંદભાઈ પરમાર, ધરમશીભાઈ પરમાર, છગનભાઈ રાઠોડ વગેરે વક્તાઓએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન ચરિત્રથી લઈ બંધારણીય હકો, સમાજ જાગૃતિ અને સંગઠિત થવા દ્રષ્ટાંતો સાથે વિશેષ ઉદ્બોધન કરેલું હતું. સંસ્થાના પ્રમુખ શ્રી રણછોડભાઈ મકવાણા સંસ્થા આયોજિત તમામ કાર્યક્રમો તથા ચૌદમી એપ્રિલ જન્મજયંતિની ઉજવણી પોતાના સ્વખર્ચે હાજર રહેલા આમંત્રિતો અને મહેમાનો માટે આઈસ્ક્રીમ, ઠંડા પીણા, પાણીની બોટલ અને ચોકલેટ, ઉનાળાની ગરમીને ધ્યાનમાં લઈને વિશિષ્ટ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. સંસ્થાના શિક્ષણ સંકુલને પ્રારંભ કરવાના વર્તમાન પ્રમુખ ઉત્સાહની ઉત્તેજનાને ધ્યાને લઈ સંસ્થાના ભૂતપૂર્વ પ્રમુખો, સંસ્થાના હોદ્દેદારો તથા સમાજના અગ્રણીઓનો જરૂરી સંકલન સહયોગ ઇચ્છનીય રહેલો છે. Reporter Suresh Parmar, city crime news, Sami.